Hello friend, good morning, Har Har Mahadev. स्वागत है आप सभी का हमारे નવા વિડીયોમાં. તો આપણે આવી ગયા અહીં ફાઇનલી ધાબા ઉપર. તો તમને બતાવું બહારનો વ્યૂ. આ છે બહારનો વ્યૂ, કંઈક આવી રીતે તમે જોઈ શકો છો. અને આ છે આપણું ગાર્ડન, તમે જોઈ શકો છો આપણું ગાર્ડન. આ કંઈક આવી રીતે डेकोरेशन किया है हमें। तो आपने देख लिया हमारा ગાર્ડન.
તો આપણે જવાનું છે ગવારની શેગો વેણવા ખેતરમાં.
તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા ખેતરમાં. તો તમે જોઈ શકો છો ખેતર. તો આ છે ઘઉં. આપણે ઘઉં આવ્યા અહીં ખેતરમાં. તો આપણે જવાનું છે ગવાની શેગો વેણવા માટે ખેતરમાં. આ છે મકઈ, આપણે મકઈ વાવી છે ઘાસ માટે. ફાઇનલ ગાઈઝ, આપણે આવી જઈએ આપણા ખેતરમાં ગવાર વેણવા માટે. તો ગવાર વેણીએ. આ છે આપણા ગવાર. આપણે ગવાર વેણવા આવ્યા અહીં. कितना अच्छा लग रहा है हरा भरा खेत। તો વેણી લઈએ આપણે ગવાર. આગળ છે બીજા. તો આ છે આપણા ગવાર. તમે જોઈ શકો છો, આપણે ઘરે માટે વેણી લઈએ ગવાર.
તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા ઘેર ગવાની શેગો લઈ. તો હવે ગવાની શેગો આપણે ઝભલામાં ભરવાની છે. તો આમાંથી અલગ અલગ કરીએ. તો શેગો જુઓ, જાડી શેગો વેણી લઈએ. આમ કરીને જાડી શેગો કાઢી લઈએ અને પાતળી રવા દઈએ. ફાઇનલી ગાઈઝ, આપણે શેગો જુદી પાડી દીધી છે. આ પાતળી શેગો છે, આ જાડી શેગો છે. તો હવે આપણે ઝભલામાં ભરીએ ગવાની શેગો. ફાઇનલી ગાઈઝ, આપણે ગવાની શેગો ભરી લીધી. જો, એક જબલું ભરાયું છે. તો હવે એને લઈ માર્કેટમાં જવાનું છે. તો અમને ગાડી આવશે તો આપણે મૂકી દઈશું ગાડીમાં. તો ફાઇનલી ગાઈઝ, આપણે ફરી એકવાર ધાબા ઉપર આવી ગયા. આજે આપણે તમે જોઈ શકો છો, આ છે સૂરજમુખી કા છોડ છે. આ છોડ છે સૂરજમુખીનો અને પ્યારા सा सूरजमुखी का फूल खिला है, कितना अच्छा लग रहा है। તો આ સૂરજમુખીનું ફૂલ સુકાઈ ગયું છે, તો આમાંથી આપણે બીજ કાઢવાના છે. તો જુઓ, કંઈક કંઈક આવા બિયા છે સૂરજમુખીના, તમે જોઈ શકો છો. આવા કંઈક બિયા છે સૂરજમુખીના. તો ફાઇનલી ગાઈઝ, આપણે સૂરજમુખીના બીજ કાઢી લીધા છે છોડ ફૂલમાંથી. તો તમે જોઈ શકો છો, कितने सारे सूरजमुखी का बीज निकाला है हमने। तो ये हमारा गार्डन है, ये देखिए कितना अच्छा लगा है हमारा गार्डन। ये है सूरजमुखी का फूल का बीज और ये रहा प्यारा सा सूरजमुखी का फूल, कितना अच्छा लग रहा है। तो आप मिलते हैं अगले वीडियो में।